नमस्कार, आज हम बात करने जा रहे स्क्रीन पर दिख रहे उस शख्स की, जिनका नाम लेते ही देशभक्ति का जोश दोगुना हो जाता है। ये वही शख्स हैं जो मानते हैं कि देश के लिए जीना ही असली जिंदगी है। अभी अभी इन्होंने पूरे देश को स्वतंत्रता दिवस की शुभकामनाएं दी हैं और कहा है, आजादी सिर्फ एक दिन का जश्न नहीं, यह हर दिन देश के लिए कुछ करने का प्रण है। तो दोस्तों, इस आजादी के पर्व पर सिर्फ तिरंगा ही नहीं, अपना हौसला भी ऊंचा लहराए। जय हिंद, जय भारत।
Lokrakshak news ઇન્ડિયામાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિકાસનો મુખ્ય પાયો શ્રમયોગીઓના શોષણ સાબિત થતા મુખ્ય સમાચાર તરીકે પ્રસિદ્ધ કરવા જઈ રહ્યા છે. શ્રમયોગીઓના શોષણમાં સાબિત થતા રાજ્યપાલ શ્રીને માનવ અધિકાર સંસ્થા દ્વારા ભલામણ. ગુજરાત રાજ્યપાલ શ્રી એ અધિક શ્રમ આયુક્તને તપાસ કરવા હુકમ કર્યો જારી. નવસારી જિલ્લામાં ગ્રામ પંચાયતથી જિલ્લા પંચાયત સુધી, નગર સેવા સદનથી જિલ્લા સેવા સદન સુધી દરેક કચેરીમાં 80%થી વધુ કરાર આધારિત આઉટસોર્સિંગ કે જાતે કચેરીમાં કોમ્પ્યુટર ક્લાર્ક, સિક્યુરિટી ગાર્ડ, સાફ સફાઈ કે બાંધકામો માટે શ્રમયોગીઓની નિમણૂક કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય શ્રમ આયુક્ત શ્રી દર 6 મહિને શ્રમયોગીઓ માટે પગાર ધોરણ નક્કી કરી કલેક્ટર શ્રીની કચેરી દ્વારા જિલ્લાની દરેક કચેરીઓમાં મોકલવામાં આવે છે. સરકાર શ્રમયોગીઓ માટે અન્નપૂર્ણા યોજના ચલાવી ફક્ત 5 રૂપિયામાં સ્વાદિષ્ટ ભોજન અને કાર્યરત બાંધકામોમાં 50થી વધુ શ્રમયોગી મજદૂરો માટે ભોજનની વ્યવસ્થા કરી દેશમાં સૌપ્રથમ શ્રમયોગીઓ માટે પ્રથમ રાજ્ય બન્યું છે. અને આરટીઆઈમાં મળેલ માહિતી મુજબ નવસારી જિલ્લામાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને કાર્યપાલક મેજિસ્ટ્રેટ જેવા મહત્વના હોદ્દા ધરાવતા મામલતદાર જેવા અધિકારીઓને સદર કાયદા વિશે કશું ખબર જ નથી. જિલ્લા પંચાયતમાં એક પણ કચેરી કે તાબા હેઠળ એક પણ તાલુકામાં એક પણ અધિકારીને ખબર ન હોવા દુર્ભાગ્યપૂર્ણ અને શર્મજનક છે. નવસારી, સુરત, તાપી અને વલસાડ જિલ્લાના માર્ગ અને મકાન સ્ટેટ અને પંચાયતમાં શ્રમયોગીઓ માટે લઘુત્તમ માસિક વેતન, પ્રોવિડન્ટ ફંડ, કર્મચારી રાજ્ય બીમા નિગમ ESIC સાથે સ્વાસ્થ્ય અને સુરક્ષાના સાધનો, યુનિફોર્મ વગેરે ફરજિયાત આપવાના અને સરકારના કાયદા મુજબ એની સમગ્ર જવાબદારી દરેક જિલ્લામાં નાયબ કાર્યપાલક ઇજનેર, કાર્યપાલક ઇજનેર અને અધિક્ષક ઇજનેર શ્રીની છે.
પરંતુ અહીં એક પણ અધિકારી શ્રીને શ્રમયોગીઓ માટે ગરીબ મધ્યમ વર્ગના હોવાથી કોઈ રસ નથી અને મદદનીશ શ્રમ આયુક્ત કચેરી કે નાયબ શ્રમ આયુક્ત શ્રીની તપાસ કરવા કે તપાસ કરી કાર્યવાહી કરવાની જવાબદારી છતાં તપાસ કરતા નથી. અધિકારીઓના એવા કામોથી આજે સંવેદનશીલ સરકાર બદનામ થઈ રહી છે. હવે એવા અહેવાલો સામે આપ સૌનો શું કહેવું છે, કોમેન્ટ કરી લખવા વિનંતી.